વાઘોડિયામાં નવા વિધાર્થીઓનો પ્રવેશ ઇન્ટરવ્યુ યોજાયો. અહીં સંસ્કૃત માધ્યમથી કોલેજ સુધીનો અભ્યાસ કરાવવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિ, સંસ્કૃત ભાષા અને વેદ શીખવાની ઈચ્છા ધરાવતા વિદ્યાર્થીઓએ સંસ્કૃત શીખવા માટે 30 જેટલા છાત્રાઓએ ઇન્ટરવ્યુ આપ્યું છે. આ સંસ્કૃત મહાવિદ્યાલયમાં શુક્લ યજુર્વેદ અને સામવેદનું અધ્યયન કરાવવામાં આવે છે. સાથે જ સંસ્કૃત માધ્યમથી કોલેજ સુધીનો અભ્યાસ કરાવવામાં આવે છે.
શ્રી કૃષ્ણ. હું મોહિત દવે, બરોડા અકોટાથી આવેલ છું. મારા ભાણેજને સોમનાથથી અહીંયા આજે વેદ પાઠશાળામાં ઇન્ટરવ્યૂ માટે લાવેલ છે. વેદનો અભ્યાસ એટલા માટે કરાવવામાં આવે છે કે વેદ એટલે જ્ઞાન છે. આપણું જે સનાતન ધર્મની મૂળ પરંપરા એટલે વેદ છે અને સંસ્કૃત આપણી માતૃભાષા છે. તો સંસ્કૃતમાં બાળકને ભણાવવા માટે આપણે અહીંયા ઇન્ટરવ્યૂ માટે લાવેલા છે કે બાળક સંસ્કૃત અને સાથે વેદ ભણીને બહાર આવશે તો જ્ઞાન, વિજ્ઞાન, આધુનિક બધી વસ્તુનું જ્ઞાન, બધા વિષયોનું જ્ઞાન એને અહીંથી પ્રાપ્ત થઈ શકે છે. એટલા માટે આપણે અહીંયા પાઠશાળામાં આજે આવેલ છે.
શ્રી સ્વામી ગોવિંદગીરી બાપુ તેમજ મહાસંસ્કૃત વિદ્યાલયના પ્રધાનાચાર્ય ડોક્ટર બાલકૃષ્ણ દવે દ્વારા જણાવવામાં આવ્યું હતું, જે મુજબ આ અંગ્રેજી માધ્યમના વાતાવરણની અંદર પણ વાલીઓ સંસ્કૃત ભાષા અને સંસ્કૃતિની રક્ષણ માટે છાત્રોને આ સંસ્કૃત મહાવિદ્યાલયમાં પ્રવેશ અપાવે છે તે અભિનંદનને પાત્ર છે.
જય શ્રી કૃષ્ણ. આજે કાવરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદદેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયમાં નૂતન વર્ષ 2025-2026 માટે નવા છાત્રોનો સાક્ષાત્કાર એટલે કે ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું, જેમાં સંસ્કૃત ભાષા અને વેદ ભાષામાં જે ઈચ્છા અને જે પોતાની ભાવના દર્શાવતા હોય એવા ઘણા બધા વાલીઓએ પોતાના છોકરાઓને, પોતાના પાલ્યને સંસ્કૃત શીખવાડવા માટે આ મહાવિદ્યાલયમાં લાવ્યા. 30 જેવા છાત્રોએ ઇન્ટરવ્યૂ આપ્યું અને એમાં વેદની સાથે સંસ્કૃત ભાષા, વૈદિક સંસ્કૃતિના રક્ષણ અને સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે અહીંયા આજે ઇન્ટરવ્યૂ યોજવામાં આવ્યું.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.